ઓનલી ફોર વન, પોતે એકલા જતા હોય ને તોય સાહેબ મિનિમમ ઓછામાં ઓછું, હું કદાચ મર્યાદામાંથી બહાર કદાચ ન લાગતું હોય તો એમ કહું છું કે બેન પચાસ હજાર થી ઓછું તો ક્યારે ન લે, પણ લાખ રૂપિયાથી નીચા કચ્છ કાઠિયાવાડને કોઈ દિવસ કાર્યક્રમ નથી કરતા ગુજરાતમાં ક્યારે. અને ભોરડુમાં આવે ને એટલે ક્યારે બજેટ નું નથી પૂછતા, એટલે જોરદાર તાળીના હાથ કરી ઊંચા કરીને આમ તાળીના હાકોટા પડકેરા હરે યાર. હા, આ પ્રેમનું પ્રદર્શન તમે કર્યું એમ સાચું છે ને? અને કવિરાજ માટેનો હાકોટો હોય તો, ગઢવી માટે હાકોટો કરવો હોય તો અલ્યા કરો કરો. હા મારા વાલીડાઓ, હા જવાનીઓ, ધન્યવાદ છે તમને, પરણેલાઓને ને વાંઢાઓને કાયમ ધન્યવાદ છે બહુ બહુ ખૂબ ને ખૂબ. અને તમારું હગું થાય માં જગદંબા કરે, આવતા તેરે સાલ એની પહેલા પહેલા તમે ઓટા ફરી જાઓ, કોઈ દાડો તમારો તૂટવાનો વારો ના આવે ને કાયમ તમારું બંધાય એવા આશીર્વાદ માતાજીને કહું, પ્રાર્થના કરું. અરે અરે હવે બેનની મોજ લેવી છે પાકું, પણ ખાલી ત્રીસ મિનિટ હો, વધારે નહીં. ત્રીસેક મિનિટના સમય માટે હું બેનને ફરીથી કહીશ, મ્યુઝિકલ ગ્રુપ એટલે ટીનું. મેં પેલું કીધું તો ધીરા ધીરા રે વગાડ કાળજામ ઓલ્યા વાગે સટેરવા, આવા ધીરા ધીરા રે વગાડ ટીનિયા તારા આ સિક્સટીન ના એ કીબોર્ડ ના વાગે સટેરવા, અને હારે ઢોલના ધબકારના ઓલા ધડુકાર દયના નારણ એવા ઢોલીડાના એ ઢોલના ઓલા ઢોલના એ ધબુકિયા મારા કાળજડા થડાક ઉથડાક થડાક ઉથડાક થડાક ઉથડાક થડાક ઉથડાક કરે ને કરાલ ઢોલીડાના અરમાન એ તારા ઢોલીડાના રધુષ્કા. બેનને કહું ફરીથી, બેન થોડીક વાર નારાયણભાઈ અને બે થોડા હિંચના તાલે મારા યુવાનોને આમ પગ છે એ બાંધેલા રાખ્યા હોય, નેવળ નખાઈ ગયા હોય પણ છૂટી જાય એવા ફરીથી આપના સુરના કંઠના કામણથી અને નારાયણભાઈ તમારા બંનેના સુર થકી. અલ્યા નારાયણમાં મજા આવી કે નહીં? મોળો હોકારો છે. નારાયણમાં મજા આવી કે નહીં? નારાયણ બારોટમાં મજા આવી કે નહીં? હાથ ઊંચા કરીને યાર. હા, આઈ લવ you Narayan.
હે મારો બેટો મને વોટ્સઅપમાં કરે છે, બાપુ આઈ લવ you યાર. મેં કીધું એટલે એ તો માને કહેવાય, બાપને કહેવાય. આ શબ્દ એવો છે દરેકને કહી શકાય. પોતાની જનતાને પ્રેમ કરતા હોય તોય કહી શકાય, એવું નથી કે ખાલી વોટ્સઅપમાં ચેટિંગ કરતા હોય એને આમ કરે તો એવું નહીં, પણ દરેકને બધાને કહેવાય, બધાને કહેવાય, માને કહેવાય, બાપને કહેવાય. એટલે અમારે બેન શ્રી દેવિકાબેન ને નારાયણભાઈને ફરીથી કહું, થોડીક વાર ત્રીસેક મિનિટનો ખાલી સમય લઈ અને એમને મોજ કરાવી દેશે. ટીનુભાઈ બહુ મોજથી આનંદથી રાજારામ ડીજે સાઉન્ડ. એટલે રાજારામ આપણે આજે તેરમો દિવસ છે, મોજ કરાવે છે. રાજારામ સાઉન્ડ માટે એક વખત જોરદાર બે હાથ ઊંચા કરીને હો. હા રાજારામ, હા રાજારામ, હા હા લક્ષ્મણ, એ લક્ષ્મણ ઘડીક તો એ ઉભારો મત મારા વીર, ખોલી નાખો તમારા બટણિયા સુરના સુરવીર. હા લક્ષ્મણ, હા ટાઢું ભડકે નહીં. આટલા દિવસ મારે વાલે મોળો મોળો થોડું થોડું માપે માપે વગાડ્યું, પણ બેન આયા ને જે જે સુર ખોલ્યા છે ને, જે સુર ખોલ્યા છે ને લક્ષ્મણે ચશ્મા ઉતારીને ખોલ્યા છે, ભલે પહેરેલા છે ઉતારીને ખોલ્યા છે. જોરદાર તાળી લઈ લો લક્ષ્મણભાઈને. અને આટલા દાડો આપણા વાવ થરાદને આમ તાલુકામાં આવતો રાહ, પણ હવે જિલ્લાનો ભાઈ બનીને બેઠો છે, એટલે લક્ષ્મણભાઈને રાજારામ ડીજે સાઉન્ડ જોરદાર તાળીથી વધાવો, જોરદાર તાળીથી. હા હા ભોરડું, હા ડીજે ભોરડું, હા. Welcome my sister and folk singer Devika Rabari Rabari. હા શું કીધું? ના ના કેજે ખબર પડે. કેમ કેમ કે તમારો ભાઈ પણ બે બે હું તારો ભાઈ ને
હલ
લે. દેવિકાબેન એમ કે છે મને કે કપિલ શર્માના શોમાં તમને મૂકવાના છે. તમે તમે આવું ઇંગ્લિશ બોલો છો ને આમ કરો છો ને તેમ કરો છો, એમ કે તમને બોલવાના છે.
હલ હલ હલ.
દેવિકા દેવિકા છે. દિલના શબ્દો કહું છું, હે માતાજી, હે ભગવતી, એનો કુલદીપ છે, એને હજાર વર્ષની ઉંમર કરે અને એના ગળાના કોઈ દિવસમાં ભગવતી ક્યાંય તૂટક ભાગક થોટક આવું ન થવા દે. અને આજીવન જેમ દિવાળી બેન ભીલ મરતા મરતા એનો સૂર ન તૂટ્યો ને, એમ મારી બેનનો કોઈ દિવસ સૂર ન તૂટે ને એવી પ્રાર્થના કરું છું. જોરદાર તાળીથી વધારો દેવિકા બેન યાર.
જો મેં તમને કીધું તો કે હું ભાઈને કહેવાય આઈ લવ you, દોસ્તને કહેવાય, માને કહેવાય, બેનને કહેવાય. એટલે હું દેવિકા માટે ઇંગ્લિશના વર્ડ યુઝ નહીં કરું, પણ એમ કહું છું, બેન તને હૃદયથી બહુ પ્રેમ કરું છું, તને હૃદયના ભાવથી બહુ પ્રેમ કરું છું યાર. અને તારી હજાર વર્ષની ઉંમર થાય અને આપણા થરાદ વાવના જિલ્લાનું જ્યારે એવોર્ડ બનવાનું આવું નામોનિશન આવે તેથી દેવિકાનું નામ આવે, એવું ભગવાનની પ્રાર્થના કરું છું. વાવ થરાદ જિલ્લા તરીકે દેવિકાબેનનું પહેલું જ નોમિનેશન થાય. ડીડી ગિરનારમાં કીર્તિદાન ગઢવી, દેવિકાબેન રબારી હારે હારે એની એનું પોતાનું ઇન્ટરવ્યુ એનો પ્રોગ્રામ હોય. યુટ્યુબમાં શ્રેષ્ઠ તો એક વખત કરો, જોજો એટલે ખબર પડે શું વસ્તુ છે. આ કીર્તિદાન ગઢવી બેન શ્રી, આપણા કિંજલબેન રબારી, આ મોટા મોટા સિંગરો જે છે ને એના કમ્પેરિઝનમાં હાલવાવાળા બેન છે. એટલે એમની હારે બેહવાવાળા ગીતાબેન રબારી, એ બધા એમને સિંગલ કોલ કરીને કે દેવિકાબેન આ કાર્યક્રમ અહીંયા કરે છે તો અમારે અહીંયા આગળ આવવાનું છે, તો પહેલા એનું આ વિસ્તારમાં આવતો હોય તો પહેલા એમનું નામ એનાઉન્સમેન્ટ કરાવે એવા બેન છે. એટલે બેનને વિનંતી કરું, બેન આવો, ત્રીસેક મિનિટનો એવો સમય લેજો, આ ત્રીસ મિનિટ આવતા બાર મહિના સુધી અમારું એવી બેટરીની એનર્જી પૂરી થાય કે અમારો થાક ઉતરી જાય, અમે ભૂલીએ નહીં એવા. દેવિકા.
હા, ભાઈએ બહુ વાત કરી એટલે થોડુંક લગભગ સો ગ્રામ જેટલું લોહી ચડી ગયું. આમ તો ચડેલું ઘણું છે પણ સો ગ્રામ ચડી ગયું. હા, ભાઈએ બહુ વાત કરી. બેન ભાઈ જેવો સંબંધ અમારે ભોરડું ગામ માટે મને ખરેખર લાગણી છે. ભાઈએ જેમ કીધું ને ખરેખર દિલથી લાગણી છે. વરસ આવે એટલે ભોરડું ગામની મને રાહ કાયમે હોય અને તમારા સમાજનું પણ ગૌરવ છે. અને આવા પાછા ચારણોના આશીર્વાદ લાગી જાય હો, અને મને તો લાગેલા છે. કેમ કે બે હજાર એકમાં મારું સ્ટાર્ટિંગ અને બે હજાર પચીસ વિચાર કરો, એટલે એક માતાજીની વડવાળાની દયા છે કે પચીસ વર્ષથી જે ટ્રેન્ડિંગમાં ચાલુ છે ને આપ જેવાના બધાના આશીર્વાદ છે. ત્યારે અમારા નાનભાઈ આજે મોજ કરાવશે, એમણે આજે ઓછો મોકો મળ્યો છે. હમ
જો ઘણા કલાકારો સાહેબ ભલે સિંગલ અડીશું પણ જેની ઇજ્જત કરો એને કરો યાર, નકર આ જો રમતા મૂકી દે.
હા હા, હવે આપણે
બેને મને બહુ ગાતા શીખડાવ્યું છે ને સાહેબ, ગુજરાત વાવ થરાદ છોડીને તો હું એમની ઇજ્જત કરું યાર. બેન ગાતા જ મજા આવે એમ આનંદ.
એ હજાર હાથ વાળો રાખે, બધા ઊંચા હાથ કરજો જે ઢીમા વાળા સોમણાને માનતા હોય. હા હા હા, વિડીયો ફેરવો ભાઈ. એ હોનાની ડગરી વાળો મારો ઢીમા ગામ વાળો, હોનાની નગરી વાળો મારો ઢીમા ગામ અમે ઠાકર ના ચાકર, મારો ભેળો છે ભગવાન, અમને કોની છે ફિકર? એ હજાર હાથ વાળું રાખે તમારી ખબર. મારા ઢીબા વાળા સોમરિયાની મીઠુડી નજર. એ રમી લો, હાલો. જન્મો તું ઝેલમાં, આયો તું મહેલમાં, દોડાવી દુનિયાના ખેલમાં, બેહજો અમારી વેલમાં. આ હોનાની નગરી વાળો, મારો દેવ મારો દ્વારકા વાળો. આ હોનાની નગરી વાળો, આ દેવ મારો દ્વારકા વાળો. અમે ઠાકર ના ચાકર, મારા ભેળો છે ભગવાન, અમને કોની છે ફિકર? આ જય અર્બુદા, આ ચોકડી, આ ચોકડી, આ ગુજરાતી સંસ્કાર. હોનાની નગરી વાળો, દેવ મારો દ્વારકા વાળો. હોનાની નગરી વાળો, આ દેવ મારો દ્વારકા વાળો. એ માધવ તારી મેળીઓમાં બોલે ઝીણા મોર, રણછોડ રંગીલા રંગીલા, રણછોડ રંગીલા.
અને અમારા સવાઈ બાપુની હાજરી હોય નાગણી વિશેને યાદ કર્યો ત્યારે એ નાગર સિતારું અજવાળું દુનિયા માન પડે છે. એ તારા માંડવે બોલે છે ઝીણા મોર, નાણા મળશે પણ આવા ટાણા નહીં મળે રે.
એ ટોણા મળશે પણ આવા ટોણા નહીં મળે.
એ મારા સવાસી એ બાપુ રાઠોડ ને વિનવું રે. દાવના એ માંડવડા સદાઓ મારી લાગણી સી નાગણી સી નાગણી સી એ રૂપે છે લીલું. અને અહીંયા
હા હા હા.
બધાને.